નાતાલના ઉત્સવને લઈ ઇનઓર્બિટ મોલ ખાતે મેજિક બોક્સ સહિત આકર્ષક ક્રિસમસ ડેકોરેશન પણ પ્રદર્શિત કરવામાં આવ્યું છે. ક્રિસમસના ભાગરૂપે ઇનઓર્બિટ મોલ વડોદરા ખાતે ઉત્સવની ઉલ્લાસને ઉત્તેજક કાર્યક્રમોની શ્રેણી સાથે જીવંત કરવા માટે તૈયાર છે, જે તમામ ઉંમરના મુલાકાતીઓ માટે રજાના યાદગાર અનુભવ બની શકે છે. આયોજિત વિશેષ કાર્યક્રમમાં ઇનઓર્બિટ મોલ વડોદરા ખાતે મેજિક બોક્સ સહિત આકર્ષક ઇમર્સિવ ક્રિસમસ ડેકોર પણ પ્રદર્શિત કરવામાં આવનાર છે. જેમ જેમ તમે લિફ્ટની અંદર પ્રવેશશો તેમ તેમ તમને એવું લાગશે કે કોઈ જાદુઈ વન્ડરલેન્ડમાં પ્રવેશી ગયા છે. મોલને સુંદર રીતે શણગારેલા ક્રિસમસ ટ્રી, ઝબૂકતી લાઇટ્સ અને ઉત્સવના આકર્ષક પ્રદર્શનોથી પરિવર્તિત કરવામાં આવનાર છે, જે ખરેખર જાદુઈ રજાનો અનુભવ કરાવશે. 22 ડિસેમ્બર 2024ના રોજ ઇનઓર્બિટ મોલ વડોદરા દરેકને ક્રિસમસ મ્યુઝિકલ નાઇટ સાથે નાતાલની ઉજવણી શરૂ કરવા આમંત્રણ આપી રહ્યું છે. ઇવેન્ટમાં ક્લાસિક ક્રિસમસ કેરોલ્સ, લોકપ્રિય હોલિડે ટ્યુન્સ અને સોલફુલ મ્યુઝિક પ્રસ્તુતિ સહિત લાઈવ પરફોર્મન્સ દર્શાવવામાં આવનાર છે. સાંજે એક અનોખું ઉત્સવનું વાતાવરણ બની જશે, જ્યાં પરિવારો, મિત્રો સંગીત અને એકતા દ્વારા નાતાલની ભાવનાનો આનંદ માણવા માટે એકસાથે આવી શકે છે. જેમ જેમ ક્રિસમસ ડે નજીક આવે છે તેમ 25મી ડિસેમ્બરના રોજ ઇનઓર્બિટ મોલ સાન્ટા મીટ એન્ડ ગ્રીટનું આયોજન કરવામાં આવ્યું છે, તો શહેરના વાસીઓને પધારવા માટે ઇનઓર્બિટ મોલનું મેનેજમેન્ટ હાર્દિક આમંત્રણ પાઠવી રહ્યું છે.
Hello Vadodara, I'm Shrey Desai. Actually, I'm a regular customer of Inorbit Mall and basically હું ફ્રિકવન્ટલી વિઝિટ કરતો હોઉં છું. અને આજે તમે જે જે જોઈ રહ્યા છો, જે ક્રિસમસનું ડેકોરેશન છે, આ લોકો સેલિબ્રેટ કરી રહ્યા છે. એક અલગ વાઇબ્સ આવે છે, અલગ માહોલ ક્રિએટ થયેલો છે. દરેક જાતનું શોપિંગ્સમાં દરેક વેરાયટીઝ, તમે કોઈ બી બ્રાન્ડ, વર્લ્ડની સારામાં સારી બ્રાન્ડ્સ અહીંયા અવેલેબલ છે અને હું એના જ લીધે પ્લેન્ટી ઓફ વેરાયટીઝ અને આપણને જે રેન્જ મળી રહી છે એના લીધે જ બરોડામાં બેસ્ટ ઓપ્શન કહેવાય એટલે ઇનઓર્બિટ મોલ, જેમાં તમે દરેક વેરાયટીઝ એ બી રિઝનેબલ રેટમાં બાય કરી શકો છો. અને એનું એટમોસ્ફિયર, ક્રિસમસ આવી રહી છે, તમે ક્રિસમસના ડ્યુરેશનમાં અહીંયા ફેમિલી સાથે આવીને એન્જોય બી કરી શકો છો. અને તમને લાસ્ટમાં આફ્ટર શોપિંગ તમે ફૂડ બી દરેક વેરાયટી અવેલેબલ છે, એ તમે ફૂડ કોર્ટમાં એનું એન્જોયમેન્ટ લઈ શકો છો. Thank you so much.
अच्छा, ओ अच्छा।
आयोजन अच्छा किया है, बहुत बढ़िया डेकोरेट किया है। It's very beautiful. हम लोग आए हैं अभी जस्ट बड़ौदा गुजरात यूएस से आए हैं देखने के लिए। यूएस में तो बहुत ज़्यादा बड़ा रहता है, बट यहाँ पे भी बहुत अच्छा डेकोरेट किया है, अच्छा किया है बहुत। मैनेजमेंट अच्छा किया है, बहुत ही फेस्टिव है, बहुत ब्राइट है, अच्छा डेकोरेशन है सब कुछ। नया साल सबके लिए बहुत कुछ खुशियाँ लाएगा, होप लाएगा। So it should be very good. Happy happy new year everybody.
કેટલા ટાઈમથી આ ઇનોર્બિટ મોલમાં આવો છો?
હું આ બીજી વાર આવી ખાલી અહીંયા.
કેવું લાગ્યું છે બનાવ્યું?
આ ડેકોરેશન તો બહુ સારી લાગી મને.
આ બાજુ જોઈ લો.
હા.
લાગ્યું ડેકોરેશન?
આ ડેકોરેશન આમ એકદમ મસ્ત લાગી. આ ડેકોરેશન અત્યાર સુધી કોઈ પણ મોલમાં નહીં થયું હોય. હા, થયું હશે એમ.
ચોકલેટ આપી?
હા, આપીને જો.